નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 1 જે આપણને આપેલો છે તે ભાગ 1ની અંદર ધોરણ 3નો જે ગુજરાતી વિષય છે તેમાં સર્વપ્રથમ આપણને ચાલો યાદ કરીએ આપેલું છે. તો આ વિડીયોમાં આપણે આ ધોરણ 3ના ગુજરાતી વિષયનું ચાલો યાદ કરીએ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 3નું જે ગુજરાતી વિષય છે તેની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 1 છે તેનું પોસ્ટર અહીંયા તમને દર્શાવેલું છે. આ સ્વ અધ્યયન પોથીમાં ગુજરાતી, ગણિત અને પર્યાવરણ વિષયના આપણને અલગ અલગ પાઠ આપવામાં આવેલા છે. તો આ દરેકે દરેક જે પાઠ છે સ્વ અધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના આવનારા જે વિડીયો છે અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ચાલો યાદ કરીએ એનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા આપણને ચિત્રનું વર્ણન કરે છે એવું આપવામાં આવેલું છે. તો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા આપણને કેટલાક ચિત્ર આપવામાં આવેલા છે. ચિત્રોને તમારે ધ્યાનપૂર્વક જોવાના છે અને બાજુમાં તમે જોશો તો એ ચિત્રોના નામ પણ આપણને આપેલા છે. તો ચિત્રને ધ્યાનપૂર્વક જોવાના છે અને એના નામ પણ તમારે વાંચવાના છે. ચાલો, ત્યાર પછી આપણને ફરી પાછું એ ચિત્ર આપવામાં આવેલું છે. એની અંદર તમે જોશો તો દરેક ચિત્રોને આપણે તેના નામ સાથે જોડ્યા છે. જેમ કે આ પોપૈયું છે તો એને પોપૈયુંના ચિત્ર સાથે જોડ્યું છે. છત્રી લખ્યું છે તો છત્રીના ચિત્ર સાથે, મકાઈને મકાઈના ચિત્ર સાથે, કેળું લખ્યું છે તો કેળાના ચિત્ર સાથે, ગાજરને ગાજરના ચિત્ર સાથે, રીંગણને રીંગણના ચિત્ર સાથે. એવી રીતે આગળ જોઈએ તો આ વિમાન લખ્યું છે તો એને વિમાનના ચિત્ર સાથે, દાદાને દાદાના ચિત્ર સાથે, કાબરને કાબરના ચિત્ર સાથે. તો આવી રીતે દરેક જે નામ લખેલા છે તેને પોતાના ચિત્ર સાથે આપણે જોડવાના છે. ત્યાર પછી આપણને એના વાક્યો બનાવવાના કહ્યા છે. આપણે જે ચિત્ર અને જે નામ જોયા એના ઉપરથી કેટલાક વાક્યો બનાવવાના છે. તો આપણે કંઈક આ પ્રમાણે આ વાક્યો બનાવી શકીએ. જુઓ, બકરી ઘાસ ખાય છે. ત્યાર પછી બીજું વાક્ય, મને મકાઈ ભાવે છે, એ મકાઈ ઉપરથી આપણે બનાવ્યું. ત્યાર પછી ગાજર ઉપરથી વાક્ય બનશે, સસલું ગાજર ખાય છે. ત્યાર પછી એક રીંગણું હતું તો એના ઉપરથી વાક્ય બનશે, આજે રીંગણાનું શાક ખાધું. ત્યાર પછી છત્રીનું ચિત્ર હતું તો એના ઉપરથી વાક્ય બનશે, ચોમાસામાં છત્રીની જરૂર પડે છે. ત્યાર પછી પોપૈયું હતું તો પોપૈયા ઉપરથી વાક્ય બનશે, પોપૈયું કેસરી રંગનું હોય છે. કેળાનું ચિત્ર હતું તો વાક્ય બનશે, આર્યનને કેળા બહુ ભાવે છે. પછી કાબરનું ચિત્ર હતું તો વાક્ય બનશે, કાબરે ઘરમાં માળો બનાવ્યો. ત્યાર પછી છે લાકડીનું ચિત્ર, તો દાદા લાકડી લઈને ચાલે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, અહીંયા કહ્યું છે કે મહાવરો 1, અહીંયા કહ્યું છે કે આપેલા ચિત્રને ઓળખી ખૂટતા અક્ષરો લખી ચિત્રનું નામ લખો. હવે જો અહીંયા કમળનું ચિત્ર આપ્યું છે ને અહીંયા ખાલી અળ આપણને આપ્યો છે, તો આગળ આપણે લખવું પડશે ક મ ળ, એટલે કે ક મ અહીંયા લખવાનું એટલે કમળ થઈ જશે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા અનાનસનું ચિત્ર છે ને ખાલી અ આપણને આપેલો છે, તો અહીંયા આપણે લખીશું ના ન સ. ચાલો, ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને આગબોટનું ચિત્ર આપેલું છે અને અહીંયા ખાલી બો લખેલું છે, તો અહીંયા આપણે લખવું પડશે આ ગ બો અને અહીંયા આવશે ટ. ત્યાર પછી કાતરનું ચિત્ર છે, તો અહીંયા કા અને ર આપેલું છે, તો વચ્ચે આપણે લખીશું ત, એટલે કે કા ત ર. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા નિસરણીનું ચિત્ર છે, તો અહીંયા સ આપણને આપેલો છે, આગળ ની ની અને પાછળ રણી, એટલે કે નિસરણી આપણે લખાઈ જશે. ત્યાર પછી વરસાદનું ચિત્ર છે, તો અહીંયા લખીશું વ ર સા દ. ત્યાર પછી મહાવરો 2, ચિત્ર જોઈ અને નામ લખો. ચાલો, પેલું ચિત્ર તમે જોશો તો કેરીનું છે, તો અહીંયા લખીએ કેરી. ત્યાર પછી આ ચિત્ર ચીકુનું છે, તો અહીંયા લખીશું ચીકુ. નારંગીનું ચિત્ર છે તો નારંગી. કેળાનું ચિત્ર છે તો કેળું. ત્યાર પછી અહીંયા તમે જોશો તો સફરજનનું ચિત્ર આપેલું છે, તો અહીંયા લખીશું સફરજન. દાડમનું ચિત્ર છે તો દાડમ. પોપૈયાનું ચિત્ર છે તો પોપૈયું અને અહીંયા તરબૂચનું ચિત્ર છે તો તરબૂચ. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક જે છે તે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. તો સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, અથવા તો અહીંયા નંબર આપેલો છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે મહાવરો 3, ચિત્ર જોઈ અને નામ લખો. ચાલો, તો અહીંયા ડૉક્ટરનું ચિત્ર છે, તો અહીંયા લખીશું ડૉક્ટર. ત્યાર પછી પોલીસનું ચિત્ર છે, તો અહીંયા લખીશું પોલીસ. ત્યાર પછી છેલ્લું ચિત્ર જે છે ને ડ્રાઈવરનું છે, એની ઉપરનું ચિત્ર દરજીનું છે, તો એની બાજુમાં અહીંયા દરજી ને અહીંયા બાજુમાં ડ્રાઈવર લખીશું. ત્યાર પછી જે છે તે વકીલનું ચિત્ર છે, તો અહીંયા લખીએ વકીલ. ત્યાર પછી શિક્ષકનું ચિત્ર છે, તો અહીંયા લખીએ શિક્ષક. ત્યાર પછી તમે જોશો તો ટપાલીનું ચિત્ર છે, તો અહીંયા લખી દઈએ આપણે ટપાલી. ત્યાર પછી છે મહાવરો 4, અહીંયા એવું લખ્યું છે કે ચિત્રનું અવલોકન કરો અને આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે રસોડાનું ચિત્ર છે, જેમાં ઘણા બધા વાસણો ગોઠવેલા છે. એક સ્ત્રી જે છે તે રસોઈ બનાવી રહી છે, એની બાજુમાં પણ ઘણા બધા વાસણો છે. તો આવું એક આપણને ચિત્ર આપેલું છે, બરાબર. એમાં મમ્મી ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે, તો આપણે એવું વાક્ય બનાવી શકીએ કે ભાઈ મમ્મી રસોઈ બનાવે છે. ત્યાર પછી તપેલી ઉપરથી વાક્ય બનાવવાનું છે, તો એમાં આવશે કે તપેલીમાં શાક બનાવ્યું છે. કપ રકાબી, તો એના ઉપરથી આપણે વાક્ય બનાવી શકીએ, કપ રકાબી એકબીજા ઉપર સુંદર રીતે ગોઠવાયેલા છે.
થાળી, તો અહીંયા વાક્ય બનશે થાળીઓ કબાટમાં ગોઠવેલી છે અને માટલા ઉપરથી વાક્ય બનશે માટલામાં પાણી ભરેલું છે. ત્યાર પછી છે મહાવરો 5, ચિત્રના આધારે વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો એક ગામડાના ખેતરનું ચિત્ર છે. તો આ ખેતરની અંદર તમે એક ખેડૂત જોઈ શકો છો, એક સ્ત્રી છે, ઘણા બધા બાળકો છે, કૂતરો છે, એક ઇલેક્ટ્રિકનો થાંભલો છે, એવું ગાય છે, બળદ છે. આવા ચિત્રો તમે અહીંયા જોઈ શકો છો. તો એના ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. તો જુઓ, આ ખેતરનું ચિત્ર છે. ખેડૂત ખેતરમાં કામ કરે છે, બાળકો ખેતરમાં રમતો રમે છે, એક બાળક પક્ષીઓ ઉડાડે છે. ચિત્રમાં વીજળીનો થાંભલો છે, એક કૂતરો જોવા મળે છે, ખેડૂત ખેતરમાં બળદ પણ જોવા મળે છે અને એક સ્ત્રી માથે ભારો લઈને જઈ રહી છે. ત્યાર પછી છે મહાવરો 6, ચિત્રને બંધ બેસતા વાક્ય સાથે જોડો. ચાલો, તો અહીંયા પહેલું ચિત્ર તમે જોશો તો એ ચિત્ર છે એ છોકરાઓ એમને સાચવીને રસ્તો ઓળંગવામાં મદદ કરે છે. એટલે કે આ છોકરાઓ જે છે તે આ મોહનભાઈને રસ્તો ઓળંગવામાં મદદ કરે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બીજું ચિત્ર જે છે અહીંયા આપણને આપેલું છે, તમે જોઈ શકો છો. તો આ જે બીજું ચિત્ર છે એની અંદર તમે જોશો તો એ મોહનભાઈને રસ્તો ઓળંગવો છે. તો એ આ બીજા ચિત્રની અંદર મોહનભાઈ જે છે તેને રસ્તો ઓળંગવો છે. ત્રીજું ચિત્ર છે એમાં તમે જોશો તો કલ્પેશ અને કેવલ ક્રિકેટ રમી રહ્યા છે. તો એને આપણે જોડીશું કલ્પેશ અને કેવલ ક્રિકેટ રમે છે. અને ત્યાર પછીનું છેલ્લું ચિત્ર જે અહીંયા આપણને આપેલું છે એને આપણે જોડીશું મોહનભાઈ છોકરાઓનો આભાર માને છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન મહાવરો 7. અહીંયા આપણને આપેલું છે કે ચિત્રના આધારે વાક્ય લખો. તો અહીંયા તમે જોશો તો એક બગીચાનું ચિત્ર આપણને આપવામાં આવેલું છે. આ જે બગીચાનું ચિત્ર છે એમાં ઘણા બધા બાળકો રમે છે, વૃક્ષો છે, ફૂલો છે, કેટલાક બાળકો હિંચકા ઉપર હિંચકી રહ્યા છે, કેટલાક બાળકો છે તે લપસણી ખાઈ રહ્યા છે, કેટલાક બાળકો વૃક્ષ નીચે બેઠા છે. તો એના ઉપરથી આપણે આવા વાક્યો લખી શકીએ. જુઓ, આ એક બગીચાનું ચિત્ર છે. ચિત્રમાં બાળકો હસતા અને ખેલકૂદ કરતા દેખાય છે. બગીચામાં લપસણી અને હિંચકા છે. બગીચામાં ઝાડ તથા સુંદર ફૂલો ખીલેલા જોવા મળે છે. બાળકો રમતો રમી રહ્યા છે. એક છોકરી હિંચકા ખાઈ રહી છે. એક બાળક લપસણી ખાઈ રહ્યો છે. એક બાળક સ્પ્રિંગવાળા ઘોડા ઉપર બેઠો છે. કેટલાક બાળકો વૃક્ષ નીચે બેઠા છે. ત્યાર પછી આગળ વિગતને અનુરૂપ પ્રશ્નોના મૌખિક અને લેખિત જવાબ આપે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સર્વપ્રથમ આપણને સમજ આપવામાં આવેલી છે, એટલે પેરેગ્રાફ આપેલો છે અને પેરેગ્રાફ ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે. તો જોઈએ આપણે પેરેગ્રાફ. જો અહીંયા કહ્યું છે કે બિલાડી મ્યાઉ મ્યાઉ કરતી ઘરમાં આવી. બચ્ચા એનો અવાજ સાંભળી એ તરફ દોડવા લાગ્યા. બિલાડીનું ધ્યાન પણ એમના તરફ ગયું. બધા બચ્ચા બિલાડીને તરત જ વળગી પડ્યા. પહેલો સવાલ, આપેલા ફકરામાં કયા પ્રાણીની વાત છે? તો આપેલા ફકરામાં બિલાડીની વાત છે. બીજો સવાલ, બચ્ચા કેમ દોડવા લાગ્યા? તો બિલાડીના આવવાથી બચ્ચા બિલાડી તરફ દોડવા લાગ્યા. ત્રીજો સવાલ, બચ્ચા તેની માને શા માટે વળગી પડ્યા? તો બિલાડી ઘરમાં આવી એટલે બચ્ચા તેને વળગી પડ્યા. ત્યાર પછી ચોથો સવાલ, તમારા ઘરમાં કે ફળિયામાં બીજા કયા કયા પ્રાણીઓ છે?
તો કૂતરો, ગાય અને ભેંસ જેવા પ્રાણીઓ છે. પાંચમો સવાલ, બિલાડીનું ધ્યાન બચ્ચા તરફ કેવી રીતે ગયું? તો બચ્ચા બિલાડી તરફ દોડવા લાગ્યા, તેથી બિલાડીનું ધ્યાન બચ્ચા તરફ ગયું. ત્યાર પછી મહાવરોએ અહીંયા કહ્યું છે કે ચિત્ર જોઈ અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણને ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્ર જે છે એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, જેમ કે પહેલો સવાલ, આ ચિત્ર શાનું છે? તો આ ચિત્ર એક બગીચાનું છે. ત્યાર પછી બીજો સવાલ, આ ચિત્રમાં કેટલા બાળકો છે? તો ચિત્રમાં 4 બાળકો છે. ત્રીજો સવાલ, છોકરીઓ શું કરી રહી છે? તો છોકરીઓ લપસણી ખાઈ રહી છે. ચોથો સવાલ, તમે કઈ કઈ રમતો રમો છો? તો અમે પકડદાવ, સંતાકૂકડી, આમલી પીપળી વગેરે જેવી રમતો રમીએ છીએ. પાંચમો સવાલ, તમને સૌથી વધુ કઈ રમત ગમે છે? તો મને સૌથી વધુ સંતાકૂકડીની રમત ગમે છે. ચાલો, ત્યાર પછી છે મહાવરો 2. અહીંયા આપણને કહ્યું છે કે વાર્તા વાંચી અને પ્રશ્નોના જવાબ આપો. વાર્તાનું નામ આપણને અહીંયા આપ્યું છે મગર. તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. નદી કિનારે એક ઝાડ હતું, તેના ઉપર એક ચકલી રહેતી હતી. નજીકમાં એક છોકરો રહેતો હતો. બંને દોસ્ત હતા, બંને સાથે રમતા હતા. નદીમાં એક મગર રહેતો હતો. મગરે કહ્યું, હું તારી સાથે રમું? તો બંનેએ ના પાડી દીધી. મગર નારાજ થઈ ગયો. એક દિવસ મગરે છોકરાનો પગ પકડી લીધો. ચકલી બોલી, એને છોડી દો. મગર બોલ્યો, મારી સાથે દોસ્તી કરશો? બંનેએ મગરની વાત માની લીધી. પછી ત્રણેય દોસ્ત બની ગયા. પહેલો સવાલ, આ વાર્તામાં કોની કોની વાત છે? તો આ વાર્તામાં મગર, ચકલી અને છોકરાની વાત છે. બીજો સવાલ, મગર નદીમાં કેમ રહેતો હતો? તો મગરને પાણીમાં રહેવું ગમે તેથી નદીમાં રહેતો હતો. ત્રીજો સવાલ, મગરે હું તમારી સાથે રમું એવું કોને પૂછ્યું? તો મગરે હું તમારી સાથે રમું એવું ચકલી અને છોકરાને પૂછ્યું. ચોથો સવાલ, મગરે છોકરાનો પગ શા માટે પકડી લીધો? તો છોકરાએ મગર સાથે રમવાની ના પાડી, તેથી મગરે છોકરાનો પગ પકડી લીધો. ત્યાર પછી પાંચમો સવાલ, ચકલી અને છોકરો દોસ્ત કેવી રીતે બન્યા હશે? તો છોકરો ચકલીને ચણવા દાણા નાખતો હશે, તેથી ચકલી અને છોકરો દોસ્ત બન્યા હશે. છઠ્ઠો સવાલ, પાણીમાં અને જમીન ઉપર રહી શકે તેવા પ્રાણીઓના નામ આપો. તો મગર, કાચબો, દેડકો, સાપ વગેરે પાણી અને જમીન બંને ઉપર રહી શકે. ત્યાર પછી છે મહાવરો 3, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપો. તો જો અહીંયા કહ્યું છે કે ઊંટ પાણી પીધા વિના લાંબા સમય સુધી જીવી શકે છે. કેટલાક દિવસો પાણી વગર રહ્યા પછી ઊંટ 10 જ મિનિટમાં લગભગ 100 લીટરથી વધુ પાણી પી શકે છે. તે પછી ફરીથી લાંબા રણ પ્રવાસ માટે તૈયાર થઈ જાય છે. તો સાચા જવાબ ઉપર આપણે ખરાની નિશાની કરવાની છે. એમાં પહેલો સવાલ, ઊંટ લાંબો સમય સુધી પાણી વગર, તો જવાબ આવશે વિકલ્પ બ, જીવી શકે છે. બીજું, સામાન્ય રીતે ઊંટ કેવો પ્રવાસ કરતું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ અ, રણનો પ્રવાસ. ત્યાર પછી ત્રીજો સવાલ, ઊંટને સૌથી વધુ પાણી પીવાવાળું પ્રાણી કહેવામાં આવે છે કારણ કે? જવાબ આવશે ક, તે એક સાથે વધારે પાણી પી શકે છે. ચોથો સવાલ, ઊંટ એક સાથે કેટલું પાણી પી શકે છે? તો જવાબ આવશે 100 લીટર. ત્યાર પછી 11મું, શબ્દ અને વાક્યો લખે છે. અહીંયા આપણને સમજ આપવામાં આવેલી છે.
તો અહીંયા કહ્યું છે કે અહીંયા આપણને કેટલાક શબ્દો અને વાક્યોનું લેખન કરવાના છીએ. શબ્દો અને વાક્યો તમારે વાંચવાના છે અને ઉદાહરણ મુજબ જ ફરીથી સ્વચ્છ તથા સુવાચ્ય અક્ષરે લખવાના છે. જેમ કે વરસાદ તો ઘડિયાળ, વરસાદ ઘડિયાળ, વેદ સરસ રમે છે તો વેદ સરસ રમે છે. હવે મહાવરો 1, વાંચો અને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક સરસ મજાના શબ્દો આપેલા છે. શબ્દોને આપણે વાંચવાના છે અને લખવાના છે. જેમ કે ગરમ તો ગરમ, ગીતા તો ગીતા, મગર, છીણી, ગાજર, કિનારી, વાનર, બાજરી, મેદાન, સવારે, ટેબલ, હથોડી, ટપાલી, કોતર, ચૈતર, ઢોલક, અનાડી, ઢોકળા, બંગડી, ભૌમિક વગેરે. દોસ્તો, આપણે અહીંયા આજે ચાલો યાદ કરીએ છીએ તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ગુજરાતી વિષયના પાઠ નંબર 1ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે ગુજરાતી વિષય છે તેની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. એટલે કે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.